હેલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો તેવી આશા સાથે હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રના ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું આજે ફરી એકવાર એક સારા એવા વિડીયો સાથે, એક સારી પ્રસ્તુતિ સાથે આપ સૌ મિત્રોનું રંગારંગ સ્વાગત કરું છું. કારણ કે આજે ધૂળેટીનો તહેવાર છે અને આપ સૌ મિત્રોને શુભેચ્છાઓ પાઠવતા ઘણો આનંદ થાય છે. અને આજે આ ધૂળેટીના તહેવાર નિમિત્તે આપ સૌ મિત્રો જાણો છો એ રીતે ધૂળેટી અને હોળી આ બંને દિવસને, હોળીના અને ધૂળેટીના બંને દિવસના એક વરસાદી તારણ બનતા હોય છે આવનારા ચોમાસા બાબતે. તો વર્ષ 2024ના ચોમાસા માટે આપણને આ વખતની હોળી એટલે હુતાશણી અને આ ધૂળેટીના પર્વનું જે મહત્ત્વ છે તેને પ્રસ્તુત કરવા માટે આપણે જસાભાઈ ગોજિયા, જે જાણો છો આપ સૌ મિત્રો, જૂના અને જાણીતા એવા ખૂબ સારા પ્રસ્તુત કરતા વ્યક્તિ છે આ બાબતે અને દેશી બાબતે તેઓ ખૂબ સારું જ્ઞાન ધરાવે છે. તો તેમનું તારણ આજે આપણી સાથે વર્ષ 2024નું ચોમાસા માટે લઈને આવ્યા છીએ. તો તે તારણ શું છે તે જાહેર કરીએ તે પહેલાં આપ સૌ મિત્રોમાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને કોમેન્ટ જરૂરથી આપજો. આપ સૌના રિવ્યૂ અમારા માટે ખૂબ જરૂરી છે અને સવાલ જવાબ થકી ઘણું બધું જાણવા મળી શકે. તો મિત્રો શરૂ કરીશું આજની માહિતી, એટલે કે હુતાશણી હોળી અને આજે પડવો એટલે કે ધૂળેટીના તહેવારનું આ બંને દિવસનું શું મહત્ત્વ અને વર્ષ 2024 માટે તેનું શું અનુમાન છે. તો મિત્રો જસાભાઈ ગોજિયા, જે આપ સૌ મિત્રો જાણો છો, આપણી ચેનલ સાથે ઘણા સમયથી સંકળાયેલા છે અને તેમની માહિતી ખૂબ સારી અને સ્પષ્ટ હોય છે અને ખૂબ સારા તારણો તેમના સાચા ઠરે છે. તો તેમના કહેવા ઘણા જૂના વિડીયા પણ આપણે આપ્યા છે દેશી અનુમાન આધારે, પણ આજે ધૂળેટી અને આજના હોળી અને ધૂળેટી બંને તહેવાર, બંને દિવસોના તહેવારના અનુમાન આધારે તેમનો કહેવા અનુસાર સૌપ્રથમ તો હોળી વિશે જાણીએ. તો હોળી એટલે કે હુતાશણીના ખાસ કરીને પવનો કઈ તરફ રહે છે અને હોળી એ જ પ્રગટાવવામાં આવે ત્યારે જે એની ઝાળ કઈ તરફ જાય છે, કઈ દિશા તરફ જાય છે, એના આધારે વર્ષનું અનુમાન બનતું હોય છે. તો જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર ટેબડા ગામ તેમને જ્યાં હોળી પ્રગટાવવામાં આવી હતી અને તેમના અનુમાન અનુસાર તે હોળીની ઝાળ ઉત્તર દિશાથી અગ્નિ દિશામાં ઝાળ જોવા મળી હતી અને એ ઝાળને આધારે તેમનું અનુમાન એવું નીકળે છે કે વર્ષ મધ્યમ અથવા મધ્યમથી સારું રહેવાના તેમના અનુમાન છે. ધનધાન્ય માટે વર્ષ સારું રહેશે. સાથોસાથ તેમનું એવું પણ અનુમાન છે કે ધૂળેટીની સવારે જે ઠાર રૂપી વાતાવરણ જોવા મળ્યું હતું, એટલે કે ઠાર અને ઝાકળ, ઘણી જગ્યાએ ઝાકળ પણ જોવા મળી હતી, જેને ઠાર તરીકે આપણે ગણી શકીએ. એટલે કે ઠાર સ્વરૂપી વાતાવરણને આધારે એમ પણ તેમણે કહ્યું હતું કે વર્ષ સારું રહેશે અને જૂન મહિનામાં વાવણી લાયક વરસાદ સારો એવો જોવા મળશે અને સાથે એક બીજો પણ જૂન મહિનામાં વરસાદી રાઉન્ડ જોવા મળશે, જેના થકી જૂન મહિનો આપણા માટે મજબૂત સાબિત થશે. સાથોસાથ જુલાઈ મહિના વિશે તેમણે કહ્યું હતું કે જુલાઈ મહિનો પણ વરસાદ બાબતે સારો રહેશે અને ત્યારબાદ જૂન, જુલાઈ, ઓગસ્ટ એટલે કે શ્રાવણ મહિનો, ઓગસ્ટ મહિનામાં વરસાદી વાતાવરણ સામાન્ય, એટલે કે બહુ એવું સારું નહીં અને બહુ એવું નબળું પણ નહીં, એવું વાતાવરણ જોવા મળશે. એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી વાતાવરણ જોવા મળશે. અને ત્યારબાદ સપ્ટેમ્બર મહિનો અને લાસ્ટ મહિનામાં પણ વરસાદી વાતાવરણ ખૂબ સારું રહેશે. વરસાદ બાબતે છે લાસ્ટ મંથ આપણા માટે ખૂબ સારો સાબિત થાય તેવું જેસાભાઈએ જણાવ્યું હતું. એટલે આ અનુમાનને આધારે આપણે એમ કહી શકીએ કે ઓવરઓલ વર્ષ 2024નું ચોમાસું આગળના તારણો અને આ હોળી ધૂળેટીના તારણો અનુસાર વર્ષ આપણા માટે મધ્યમ અથવા મધ્યમથી સારું, એટલે કે એક સારા વરસાદી વાતાવરણ રૂપે આપણા માટે સાબિત થશે. એટલે એક સારા સમાચાર આપણને મળ્યા છે. જેસાભાઈ ગોજિયા બાબતે દરેક સારા અનુમાન આપણી સમક્ષ રજૂ કરે છે અને ઓવરઓલ કહેવા જઈએ તો આ વર્ષના બધા જ વિડીયોમાં આપણને પોઝિટિવ વાઇબ જોવા મળે છે અને વિજ્ઞાન આધારિત જો આઈઓડી અલનીનો બાબતના વિડીયો આવે છે તેમાં પણ આપણને પોઝિટિવ વ્યૂ જોવા મળ્યા, વાતાવરણ જોવા મળ્યું છે. અને હજી પણ આવનારા દિવસોમાં એક સ્પષ્ટ જ્યારે વાતાવરણ તૈયાર થશે ત્યારે આપણે આખા ચોમાસાનું એક ડીપલી તારણ તમારી સમક્ષ લઈને હાજર થઈશું અને આખું ચોમાસું આપણા માટે કેવું સાબિત થશે તેને હમજી અમુક દેશી તારણો છે તે મિક્સ કરીને પછી આપણે તમારી સમક્ષ પાક્કા પાયે વરસાદી વાતાવરણ રજૂ કરીશું. પણ ઓવરઓલ અત્યારે કહેવા જઈએ તો 70% તો આપણી પાસે અનુમાનો આવી ચૂક્યા છે કે જેના આધારે ચોમાસું આપણા માટે સારું રહે તેવા અનુમાન મળ્યા છે મિત્રો. અને હજી પણ સારા અનુમાનો નીકળે અને વર્ષ આપણા માટે ખૂબ સારાથી પણ સારું સાબિત થાય તેવી ઈશ્વર પાસે પ્રાર્થના કરીશું. મળીએ મિત્રો નવા તારણ સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ.